હવે વાત કરીએ ઇન્સ્ટન્ટ લોન એપ ફ્રોડની. અત્યારે આપણે બધાને નાણાંની જરૂર હોય છે ને નાણાંની જરૂર હોય એટલે સરળ રીતે કેવી રીતે નાણાં મળે એ બાબતે આપણે લોકો પ્રયત્ન કરતા રહીએ છીએ. તો પ્લે સ્ટોર ઉપર ઘણી બધી એવી એપ્લિકેશનો હોય છે જે તમને સરળ રીતે લોન આપી દે. તો અત્યારે આવું એક ફ્રોડ ચાલી રહ્યું છે કે ઇન્સ્ટન્ટ લોન એપ ફ્રોડ. આ ફ્રોડની અંદર તમે જે એપ્લિકેશન ડાઉનલોડ કરો છો એ એપ્લિકેશન જ્યારે ડાઉનલોડ કરશો ત્યારે તમારી પાસે પરમિશન્સ માંગી લે છે. એ પરમિશનના કારણે તમારા કોન્ટેક્ટ્સ એ વ્યક્તિના સિસ્ટમમાં જતા રહે છે, તમારા બધા જ કોન્ટેક્ટ એની પાસે હોય છે. એટલે એકવાર તમને લોન આપશે, લોન આપ્યા પછી તમને મિનિમમ વ્યાજના દરે લોકો આપતા હોય છે અને તમે એ નાણાંની ચૂકવણી કરી દો. નાણાંની ચૂકવણી કર્યા પછી પણ આ લોકો તમારી પાસે સતત નાણાંની માંગણી કરતા હોય છે અને તમે તેમ છતાં તમે નાણાં ચૂકવી દીધા પછી પણ નાણાં માંગણી કરશે અને નાણાં માંગણી કર્યા પછી જો તમે એને જણાવશો કે ભાઈ, મેં મારા જે લોન લીધી છે એ નાણાં ચૂકવી દીધા છે અને એનું ઇન્ટરેસ્ટ પણ ચૂકવી દીધું દીધું છે, તેમ છતાં તમારી પાસે વધુ નાણાંની માગણી કરશે. હવે એ લોકો શું કરે છે કે તમારી પાસે જ્યારે એપ્લિકેશન ડાઉનલોડ કરાવડાવી છે અને એ એપ્લિકેશન ડાઉનલોડ કર્યા પછી જે કોન્ટેક્ટ એની પાસે જતા રહ્યા છે, હવે તમે નાણાં નહીં આપો એટલે તમારા ફોટોગ્રાફ્સનો દુરુપયોગ કરી તમારા કોન્ટેક્ટ્સમાં તમારા રિલેટિવ્સ હશે, તમારું મિત્ર વર્તુળ હશે, આ બધાને એ ફોટા એડિટિંગ કરીને ગંદા લખાણ લખીને એ લોકોને મોકલે છે, જેથી તમારી સમાજની અંદર પ્રતિષ્ઠાને હાનિ થાય. તો પ્લે સ્ટોર ઉપરથી આવી કોઈ અજાણી એપ્લિકેશન્સ ડાઉનલોડ કરવાનું ટાળવું જોઈએ, જેથી ગવર્મેન્ટની પણ ઘણી બધી એવી યોજનાઓ છે જેમાં સરળ રીતે આપણને લોન મળી શકે છે, તો એ તરફ આપણે જવું જોઈએ અને મોબાઈલ ઉપર ભરોસાપાત્ર એપ્લિકેશન જ ડાઉનલોડ કરવી જોઈએ. અધરવાઇઝ તમે ક્યારેક ને ક્યારેક આવી રીતે આ ફ્રોડનો શિકાર બની શકો છો. જો તમે ક્યારે પણ સાયબર ક્રાઇમના ભોગ બનો છો તો તાત્કાલિક ઓગણીસ ત્રીસ number one nine three zero ઉપર કોલ કરો અને એ ગોલ્ડન અવર્સની અંદર કરવામાં આવશે તો આપની ગયેલી રકમ પરત મળવાના ચાન્સીસ ખૂબ વધી જશે. તેથી ક્યારે પણ આપણી પાસે સાયબર ક્રાઇમ થાય તો call one nine three zero અથવા W W W dot cyber crime dot G O V dot in ઉપર પણ આપ કમ્પ્લેન કરી શકો છો.